વાહ વાહ, જોઈ લે, આ બાજુ ચાર ઘોડા છે. તમારે કસરત કરવા માટેના સાધનો છે બધા. જો આ બાજુ પતરાનો શેડ બનાવેલો છે, ત્યાં પણ સરસ મજાના બાકડા નાખેલા છે. આ બાજુ બાળકો માટે અહીંયા જમ્પિંગ ગોઠવેલું છે. બાજુ લસરપટ્ટી છે. ટાઈમ છે સાંજે સાડા ચારથી તે છે રાતના અગિયાર વાગ્યા સુધી.
હાલો, જો હવે ગૌતમ હિંચકા ખાય છે, હવે એનો વારો આવ્યો છે. એટલું મસ્ત વાતાવરણ છે ને, તમે જોઈ શકો છો.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. તો અત્યારે આપણે જઈએ છીએ લાઠીના ભવાની ગાર્ડનમાં જઈએ છીએ ને આપણે ઘરેથી નીકળી ગયા છીએ, પણ આગળ જો અહીંયા ફાટક બંધ છે એટલે ઘડીક ઊભા છીએ, ફાટક બંધ છે અને ટ્રેન આવે પછી જઈએ ને જોઈ ભવાની ગાર્ડનમાં. તો આ બાજુ અમારે અહીંયા બધે પાણી ભરેલું છે. આ અમારા ગામનું છે ફાટક. આજે આનું ગાર્ડનનું રિનોવેશન કર્યું છે, પછી અમે આવ્યા છીએ પહેલી વાર, પણ બહુ સરસ જગ્યા છે. આ નવું garden બન્યા પછી જો અત્યારે બાળકોને મજા આવે, બધું સરસ મજાનું ગોઠવી દીધું છે અને અહીંયા એક અલગ પ્રકારની જ મજા આવે છે. જો ખરા મજા આવે છે ને, મજા આવે એવું છે. આમ જો અહીંનું વાતાવરણ જ કંઈક અલગ છે. જો આ બાજુ કેટલું મસ્ત મજાના બાળકોને રમત ગમતના અહીંયા મૂકેલું છે. આ બાજુ હિંચકા મૂકેલા છે. જો અહીંયા chaupati, અમારા સ્મિત જો ચેતવણી આપેલી છે કે રમત ગમત રમવા પર પ્રતિબંધ છે, શાંતિથી બેસવા માટે જ આ છે. પણ તમે એક વખત જોઈ લો, જોઈ લો, મજા આવે છે ને
હા,
સ્મિત? મજા આવે છે તને?
કેટલી મજા આવે એવું છે. જો આ બાજુ જો અમારે સ્મિત, જો વાહ, બસ આજ તો એને મજા આવી ગઈ છે. આજ તો કોઈ છે નહીં અને ઘાસ એવું સારું છે, એટલે આ બાળકોને તો શું હોય, મજા જ આવે. જો બહુ સરસ જગ્યા છે, બહુ નવું બનાવી નાખ્યા પછી બહુ મસ્ત છે. હું આની મજા જ એવી છે, બીમાર માણસ પણ સાજું થઈ જાય એવી છે. જોઈ લે, આ બાજુ ચાર ઘોડા છે. આ બાજુ અહીંયા જો આ ભાઈ કચરા માટે બેઠા છે. હજી આપણે આપણે આ જગ્યામાં જો હિંચકા ને એવું બધું આપણે આ જગ્યામાં જોયું, હજી આવું ને આવું જો આ જગ્યામાં છે, આ બાજુ છે, આ બાજુ છે, ઘણી જગ્યાએ છે. હાલો આપણે આગળ આગળ જોઈએ. તો મિત્રો અહીં બહુ મજા આવે એવું છે, એક વખત તમે જરૂરથી આવજો. આપણે આ બાજુની સાઈડ બધું જોઈ લીધું છે, આ સાઈડ તો બધું જોઈ લીધું છે, આ બાજુ જોઈ લીધું, આ બાજુ પણ એવી જ કાંઈક અહીંયા જો ઝૂલા ને એવું બધું ગોઠવેલું છે, હિંડોળા ને એવું આ બાજુ પણ એવું છે. ને આનાથી આગળ તમે જશો એટલે બાળકો માટે અહીંયા રમત ગમતનું બધું મૂકેલું છે, લસરપટ્ટી, હિંચકા, તો એના માટે છે ને અહીંયાથી રસ્તો છે. આ રસ્તો આ બાજુ ગેટ છે, આ બાજુ છે ને આપણે અત્યારે જઈએ છીએ. મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોમાં મજા આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો આપણે આ બાજુ છે ને આ બધું બાળકોને બધું રમત ગમતના સાધનો છે.
અહીંયા મસ્ત મજાનું બધું ગોઠવેલો છે, હિંચકા છે, લસરપટ્ટી છે, બાજુ બધું કસરત કરવા માટે. એટલે ઓલી બાજુ વાંદરાભાઈ હતા, આ બાજુ સસલાભાઈ છે, આ બાજુ ઠંડુ પાણી છે પીવાનું. અને અહીંયા જો તમારે કસરત કરવા માટેના સાધનો છે બધા. હાલો આપણે જઈ કસરત કરવા માટે. કસરત કરવાનું તો પણ અત્યારે એને લોક કરેલો છે, એમાં તો કંઈ જઈ શકાશે નહીં. પણ આ બાજુ બધું છે ને એ બધું ઓપન છે, ખુલ્લું છે. મતલબમાં આ આ બધું તમે યુઝ કરી શકો છો, પણ અહીંયા તો અત્યારે બંધ છે. ક્યારે ખોલતા હોય ખબર નહીં, પણ બહુ સારું છે, મજા આવે એવું છે બાળકોને માટે, ખાસ કરીને તો બાળકો માટે મજા આવે એવું છે. જોઈએ. અને આ આવેલું છે આપણે લાઠીમાં, લાઠી મેઇન રોડ છે ને આપણે જે બસ સ્ટેન્ડ વાળો, ત્યાં આવેલું છે ભવાની ગાર્ડન. જો આ બાજુ પતરાનો શેડ બનાવેલો છે, ત્યાં પણ સરસ મજાના બાકડા નાખેલા છે. આ બાજુ બાળકો માટે અહીંયા જમ્પિંગ ગોઠવેલું છે, એ પણ અત્યારે બંધ છે, એને તાળું મારેલું છે. ને આ બાજુ લસરપટ્ટી છે. ને અમારા સ્મિતને જો અહીંયા અહીંયા સ્મિતની લહરપટ્ટી ખાય છે. ના ટીંગા, અમારા સ્મિતને આવું જ, સ્મિતને જો આવું જ ગમે વધારે. મારા ભાઈને છે ને આવું કંઈક વળ ખાવાનું હોય એવું એને વધારે મજા આવે. લે હવે એ ખાટું થાકી ગયો. તો આવું કંઈક છે, મજા આવે એવું છે. આ બાજુ અહીંયા બાળકો, નાના નાના બાળકો છે, આ બાજુ પણ છે, આ બાજુ છે, સરસ મજાનું અહીંયા છે. તો એકવાર અહીંયા આવજો, જોઈ લે, વગર પૈસે ફ્રીમાં મોજ કરે છે ને. અને અહીંનો ટાઈમ છે સાંજે સાડા ચારથી તે ઠેઠ રાતના અગિયાર વાગ્યા સુધી ઓપન હોય છે. અત્યારે તો હજી કોઈ પબ્લિક આવ્યું નથી, એટલે આવશે. જો આ બાજુ છે ને અહીંથી આ બધું કસરતના સાધનો છે, પણ ખબર નહીં આ ક્યારે ખોલતા હોય. બધા કસરત કરવા માટેના છે. ઘણા બાળકો છે રમે છે, સ્કૂલેથી આવી ગયા હોય, કોઈ બાકી હોય. આ બાજુ બધું કસરત માટેનું છે. હવે અહીંયા સુધી આવ્યા છીએ તો આપણે ઠંડુ પાણી પી લેવી. જો અહીંયા ઠંડા પાણીનું પરબ છે ને જો અમારે કિરણ મળી છે પાણી ભરવા. ઠંડુ છે? હમ ઠંડુ પાણી. તો આપણે આ બાજુ પણ અહીંયા અલગ અલગ ઝૂલા ગોઠવેલા છે, પણ આવું હોય તો આવું એકાંતમાં જવાય. જો અહીંયા કેટલી મજા આવે તમારે ગમે ત્યાં જાઓ હિંચકા ખાવા, લસરપટ્ટી ખાવા, બધે ખાલી છે એટલે મતલબ બાળકોને મજા આવે એમ. જો અત્યારે બધું ખાલી જ છે, કોઈક કોઈક માણસ છે. જો આ બધું આ બધું બતાવે છે તમામ વસ્તુ, હજી તો માણસો આવે છે ને. જો આ બાજુ ટોયલેટની સુવિધા છે, આ બાજુ બધું હિંચકા અને તમામ જગ્યા સીસીટીવી કેમેરા સજ્જ છે. કોઈ પણ જગ્યાએ તમે કેમેરાની નજરમાં જ છો. જો ઘણા હિંચકા છે, બધું ઘણું કરો તો ખાલી જ છે. જો આ બાજુ અલગ અલગ હિંચકા, આપણે ઘડીક હિંચકા ખાઈ લઈએ. જો મારે હામાં હામાં હું ને કિરણ હિંચકા ખાઈ. આ બાજુ દાદા હિંચકે છે, નાના બાળકો હિંચકે છે. આ બધું ટોયલેટની સુવિધા છે. આ બાજુ બધું મસ્ત મજાનું વાતાવરણ છે.
હાલો જો હવે ગૌતમ હિંચકા ખાય છે, હવે એનો વારો આવ્યો છે. એટલું મસ્ત વાતાવરણ છે ને, તમે જોઈ શકો છો.
બેન કહે છે દાંત કાઢ, પણ આ કાંઈ દાંત કાઢતા નથી બાળકો, થોડાક અજાણ્યા છે એટલે શરમાઈ ગયા છે. બીજું તો કોઈ છે નહીં આ બાજુ. ઝૂલા ઝૂલવાની મજા આવે છે તને? હમ મજા આવે છે? જો એટલે નાનપણ યાદ આવી ગયું છે ને? હા, તો આજ તો છે ને અમે સ્પેશિયલ અહીંયા અવારનવાર નીકળતા હોય એટલે ઘણી વાર જોઈએ છીએ કે અહીં બહુ સરસ મજાનું બની ગયું છે, ક્યારેક જાય છે એટલે આજ તો સ્પેશિયલ ટાઈમ લઈ લીધો છે. અને જો અહીંયા જગ્યા જ એટલી મસ્ત છે એટલે કોઈ પણને એમ થાય જ એકવાર જવું તો છે જ. તો આજ બાળકોને રજા હતી એટલે ટાઈમ લઈ લીધો છે અને અમે ટાઈમ લઈને આવ્યા છીએ અને ખરેખર મજા આવે એવું છે, તમને મનને શાંતિ મળે એવું છે. જો સરસ મજાની જગ્યા છે, મનને શાંતિ મળે એવું છે. અહીંયા સુધી આવ્યા હતા તો એમ થયું કે હાલો એક વીડિયો બનાવી નાખ્યું અને તમારી હારે વીડિયો શેર કર્યો. જો તો અત્યારે આપણે આ સાઈડ હિંચકા ખાતા હતા, ત્યાંથી જો આપણે આ સાઈડ હવે ફરતો એક આંટો મારી લઈ. ખાસ કરીને તો મિત્રો તમારે લગ્નનું પ્રી વેડિંગ શૂટ કરવું હોય તો અહીંયા છે કદાચ આવવા દેતા હોય તો બહુ મસ્ત જગ્યા છે. તો છે ને એકદમ મસ્ત હરણ છે, સિંહ છે, ઘોડા છે. ને મારા સ્મિતને તો હવે રમી લીધું, હવે મોબાઈલમાં આવી ગયો છે. ને મિત્રો હવે વાદળા સીડ્યા છે, વરસાદ આવે એવું થાય છે, તો વરસાદ આવે એ પહેલાં આપણે નીકળી જઈએ. ને અમારા રાજભાઈ કાંઈક કે શોના છે પણ મસ્ત છે. આમાં કાંઈ ફળ તો આવતું હોય ન આવતું હોય ખબર નથી, મસ્ત ઝાડવા છે. જો આ તું આપણે લાઠીનું ભવાની ગાર્ડન, તો અહીંયા આવ્યા, બહુ મજા આવી. અને વીડિયો તમારી હારે શેર કર્યો, તો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયોમાં. બધાને જય માતાજી.